ખૂબ સારું છે, ખૂબ સારું. ક્યાં છે ઈશ્વરજી? ક્યાં છે બાપુ? હા, સારી છે.
હિતેશભાઈ કેમ છો?
That's fine.
કોણ છે?
આજના નવ જણા છે એટલે.
તમે એકને સારું લાગે, બધાને લાગે?
ના ના, એ ઉભા રહ્યો. 2 મિનિટ રાખો પપ્પા.
અહીંયા ગોઠવે.
આ આવ્યો ફોટા કેમેરા સામે.
લાવો ને, બાબાને બાકી.
હા, કેમેરામાં પરફેક્ટ, ઓકે.
કેટલા ભાગમાં બધું ફેલાયેલું છે, કઈ કઈ જગ્યાએ ફેલાયેલું છે આખા શરીરમાં અને કેટલી સાઈઝનું છે, એ બધું જ ટોટલ તપાસ અહીંયા જ થાય. કોઈ પણ ઓપરેશન કરવાનું હોય કેન્સરના લગતું, પહેલા એકવાર અહીંયા તપાસ થાય થાય થાય, તો જ ખબર પડે કે આનું ઓપરેશન કરવાનું. મશીન જોવું છે બાપુ? આ ખાઈ લે પછી મશીન જોઈએ.
ચાલો, આજે સાથે જ ત્યાંથી.
आज ये बटुकगिरी बापू है, ये इनका बहुत सेवा पूजा सब करते हैं।
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ બાલ
और ये अपने तांबे के अपने सेंटर के पास में ही है।
आप लोग कभी आइए वहाँ दर्शन।
अच्छा।
बहुत
जरूर आएंगे।
અને ગામા કેમેરા મશીન કહેવાય, જે કેન્સરના લગતા ઘણી વસ્તુ હોય ને જેની તપાસ છે એ આમાં જ મશીનમાં થાય અને આ ઓલમોસ્ટ ક્યાંય છે નહીં. આપણે અહીંયા છે, બરાબર? એક અહીંયા છે અને આ બધા.
તો પેલી ટ્રીટમેન્ટ જે કરે એના ટિશ્યુ કાઢીને તે ના ખબર પડે આમ?
આ ખાલી સ્કેન. શરીરની અંદર ક્યાં ક્યાં.
પેટ સીટી મશીન કહેવાય, પેટ સીટી મશીન કહેવાય આને. આ અમારા પાર્ટનર છે, ડોક્ટર નિપુણ કરીને છે. આ અટલ આશ્રમ બટુકગીરી બાપુ હે એમના.
हाँ, ना ना, आप लोग भी एक बार पधारो आश्रम पर। अभी हनुमान जयंती जो है, 6000 किलो का एक लड्डू, 6000 केजी का। अभी हनुमान जयंती पर बड़ा उत्सव है, 50,000 आदमी से भी ज़्यादा भोजन होने वाला है। तो आप सभी स्टाफ पधारे।
ઓલ ઇન્ડિયા લેવલે.
हाँ, सभी लोग को आना है, अपना पूरा स्टाफ।
हाँ,
लॉन्ग टाइम यार, 6-7 साल हो गए।
छोटे विराट।
ઓ, આની અંદર બીજું છે.
હા, આમાં છે ને, આવો તમને બધાને ખ્યાલ પડે. રોજ સવારના બોમ્બેથી દવા આવે, આગલા દિવસે પેશન્ટ નક્કી થાય અને જેટલા પેશન્ટ હોય ને એટલી દવા રોજ સવારના 7:30માં અહીંયા પહોંચે. એ દવા સાંજ સુધીમાં વપરાય નહીં ને તો એ પાણી થઈ જાય. અને એ દવા રેડિયેશન વાળી હોય એટલે અહીંયા રાખવામાં આવે.
આ લેટ છે ને?
આ આખું લેડ છે અને આ આખું 1 ટન વજન સહન કરી શકે ને એટલી જગ્યાએ.
હમ
આ બહુ ભારે વસ્તુ છે, બહુ ભારે છે.
હમ લેટ ભારે હોય એ.
અને આ બધું રેડિયેશનનો જે એક્સ્ટ્રા કચરો ને બધું હોય એ આ દરેકે દરેક દીવાર 18 ઇંચ જાડી છે, આટલી જાડી કે અહીંથી આમ રેડિયેશન ના થાય.
ઓ.
દરેકે દરેક દરવાજાની અંદર આખા લેડની શીટ, એટલે આની શીટ હોય એટલે રેડિયેશન પાસ ના થાય.
હમ.
અહીંયાથી ડોઝ કાઢવામાં આવે, અહીંયાથી માપવામાં આવે. આ મશીન ચાલુ હોય, આ મશીનમાં કેટલી જરૂર છે એટલું એમાંથી ઇન્જેક્શન ભરી લે અને પછી ત્યાં અહીંયા બીજા રૂમમાં સામે આ ખુરશી છે ને ત્યાં પેશન્ટને ઇન્જેક્શન આપે.
પછી અહીંથી આ જમવા લાવવા મૂકવા દેવા માટે.
હા, આમાં બહુ ઓછા લોકો, આમાં અહીંયા કોઈ આવવા જ ના દઈએ અમે.
હા.
એ જે એના સ્પેશિયાલિસ્ટ હોય ને એને એટલો બેજ લગાડેલો હોય, એનાથી ખબર પડે કે રેડિયેશન કેટલું. દર 3 મહિને સરકાર ચેક કરે કે વધારે ડોઝ નથી ને.
હમ.
અહીંયાથી સમજી લ્યો કે આપણે સૌથી વધારે કેન્સર માટે જ છે બધું.
આ ટ્રીટમેન્ટ સ્પેશિયલ કેન્સર માટે? ઓહો.
હા, આવો. અહીંયા એને ડોઝ આપવામાં આવે.
હમ.
અહીંયા ડોઝ આપી દે ને પછી ત્યાં અહીંયા બહાર આવી જાઓ, હું તમને બતાડું.
આ આપણે ભાડે છે કે પોતાનું?
આવો, અહીંયા જ હતા, અહીંયા જ હતા.
આવી રીતે એક, બે, ત્રણ જગ્યા છે. પેશન્ટને પછી અહીંયા 1 કલાક, 1.5 કલાક જેટલું જરૂર પડે ને એટલું રાહ જોવાની, આખા શરીરમાં પેલી દવા ફરી જાય પછી એવી રીતે પેલા ગામમાં.
લેટ છે આ.
હા.
લેટ છે, લેટ શીશુ નાક.
હા, ખુલ્લું જ છે હો, આમાં કઈ ચોટાડ્યું બટાડ્યું નથી, ખાલી વજન એટલું છે.
હા, એ તો
હા, અહીંયાથી પછી પાછું અહીંયા આવે અને પછી એના રૂમ પાછા અલગ બેસવાના. આ ગામા મશીન કહેવાય, ગામા.
ગામા.
કે અહીંયા જે આખી દવાથી ભરીને અહીંયા સર્વિસ આપે ને, એ અહીંયા બહુ ઓછી જગ્યાએ છે. આ વર્ષમાં બહુ ઓછા પેશન્ટ થતા હોય, પણ અહીંયા આપણે એની સગવડ રાખી છે. બધાને જનરલી બહાર જવું પડે બોમ્બે ને બધે, પણ આપણે ચાલુ કર્યું છે.
6000 કિલોનો એક લાડુ હનુમાનજીને ધરવામાં આવે છે. એના દર્શન પણ દુર્લભ છે. એટલે આપણા સ્ટાફમાં પૂરા હોસ્પિટલથી માંડીને બધા બહેનો ભાઈઓ બધાને સાદર આમંત્રિત છે. એકવાર પધારો અટલ આશ્રમમાં મહાદેવ હનુમાનજી મંદિર પધારો.
અમે આવ્યા તો હારે દાદાને. હા, આઈસ્ક્રીમ ખાધું.